ઝૂલેલાલ કૃપા ટ્રસ્ટ સંચાલિત ઝૂલેલાલ આરોગ્ય ધામ દ્વારા આયોજિત ડાયમંડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી સાર્વજનિક નિઃશુલ્ક સારવાર, નિદાન અને દવાઓનો વિતરણનો કેમ્પ આજે ઝૂલેલાલ મંદિર, સિંધુનગર, ભાવનગર ખાતે યોજાયો હતો. ઝૂલેલાલ કૃપા ટ્રસ્ટ સંચાલિત ઝૂલેલાલ આરોગ્યધામ દ્વારા આયોજિત ડાયમંડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી સાર્વજનિક નિઃશુલ્ક સારવાર, નિદાન અને દવા વિતરણનો કેમ્પ આજે ઝૂલેલાલ મંદિર, સિંધુનગર, ભાવનગર ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં ડોક્ટર પ્રકાશ ભટ્ટ, ડોક્ટર હિરેન રાબડિયા, ડોક્ટર ગૌરા મોરધરા, ડોક્ટર ચંદન નરવાણી, ડોક્ટર અધીશ વ્યાસ, ડોક્ટર કૃપા વોરા, ડોક્ટર ચૌહાણ, ડોક્ટર ધર્મેશ ગોહિલ સહિતના જાણીતા ડોક્ટરોએ સેવા આપી હતી. આ કેમ્પમાં એક્યુપેથ લેબોરેટરી દ્વારા ફૂલ બોડી ચેકઅપ 75% ડિસ્કાઉન્ટથી તેમજ રેડિયો ડાયગ્નોસ્ટિક દ્વારા રાહત દરે કરી આપવામાં આવ્યા હતા. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. કેમ્પને સફળ બનાવવા ઝૂલેલાલ મંદિર સિંધુ તથા સમસ્ત સિંધી સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ઓકે, આપનું નામ?
મારું નામ રાજેશ રાજાઈ. જય ઝૂલેલાલ. શ્રી ઝૂલેલાલ કૃપા ટ્રસ્ટ દ્વારા સંચાલિત ઝૂલેલાલ આરોગ્ય ધામ દ્વારા તેમજ ડાયમંડ હોસ્પિટલ મલ્ટી હોસ્પિટલના સહયોગથી આજે મહા મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ જ્ઞાતિના ભેદભાવ વિના સર્વ જ્ઞાતિ માટે રાખવામાં આવેલ છે અને તમામ ડૉક્ટરો જે ભાવનગરના નિષ્ણાત ડૉક્ટરો છે તે તમામ સેવા બજાવી રહ્યા છે. ખાસ કરીને ડાયમંડ હોસ્પિટલનો ખૂબ જ સહયોગ છે. ઝૂલેલાલ કૃપા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 35 વર્ષથી અહીંયા ઉકાળા વિતરણ થાય છે અને આવી સેવાકીય તેમજ સામાજિક કેટલી પણ કામગીરી કરવામાં આવે છે સમાજ ઉપયોગી. આજે પણ આ આજુબાજુમાં રહેતા સરદારનગર વિસ્તારના તમામ લોકો અત્યારે લાભ લીધેલ છે અને લોકોનો અત્યારે ઘસારો સતત ચાલુ જ છે. બપોરે 1 વાગ્યા સુધીમાં હું સમજુ ત્યાં સુધી 800થી 1000 એક દર્દીઓ લાભ લેશે એવી અમારી આશા છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.